નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to vo brothers. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ એનસીઈઆરટી પર્યાવરણ ધોરણ 5, પ્રકરણ 13, પહાડી રહેઠાણના પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તર જવાબો સહિત. પણ જો તમે અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તે સિવાય મિત્રો, આ પ્રકારના મેં બે વિડીયો બનાવેલા છે, Part-1 અને Part-2. તે તમે જોયા ન હોય તો અહીં આપેલા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તર. પ્રશ્ન 1, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂરો. 1. ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા શહેરથી શરૂ કરી. જવાબ મુંબઈ. 2. તાશીનું ઘર અંદરથી ખાલી જગ્યા જેવું લાગતું હતું. જવાબ તબેલા. 3. ચાંગપા જાતિના લોકો જે શંકુ આકારના તંબુઓમાં રહે છે તેને ખાલી જગ્યા કહે છે. જવાબ રેબો. 4. પહાડી પ્રદેશમાં ચાંગપા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને ખાલી જગ્યા કહે છે. જવાબ લેખા. 5. હાઉસબોટની છત પર કરવામાં આવતી કોતરણીની ભાતને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ ખતમબંડ. 6. ચાંગથાંગ સ્થળ દરિયાની સપાટીથી ખાલી જગ્યા મીટર ઊંચાઈએ આવેલું છે. જવાબ 5000 મીટર. 7. શ્રીનગરમાં જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે જે દિવાલોની બહાર નીકળે છે, તેને ખાલી જગ્યા કહેવાય છે. જવાબ ડબ. પ્રશ્ન 2. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેની નીચે અંડરલાઇન કરો. 1. લોનર શું છે? એ પહાડી રહેઠાણ, બી કાશ્મીરનું સરોવર, સી મોટરસાયકલ, ડી ઘેટા બકરાને રાખવાની જગ્યા. સી મોટરસાયકલ સાચો જવાબ છે. પ્રશ્ન 2. રાજસ્થાન રાજ્યનું પાટનગર એટલે કે રાજધાની કયું છે? જવાબ A Jaipur, B Kota, C Udaipur, D Bharatpur. A Jaipur સાચો જવાબ છે. 3. મહારાષ્ટ્રથી નીકળેલા ગૌરવ જાની કયા બે રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? A Maharashtra Rajasthan, B Gujarat Rajasthan, C Maharashtra Gujarat, D Rajasthan Delhi. B Gujarat Rajasthan સાચો જવાબ છે. 4. નીચે પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવ્યું છે? A Leh, B Jammu, C Manali, D Srinagar. A Leh સાચો જવાબ છે. 5. કયા પ્રાણીના લાંબા અને સુંવાળા વાળમાંથી પશ્મિના શાલ બનાવવામાં આવે છે?
એ ઘોડો, બી બકરી, સી ઘેટું, ડી સસલું. બી બકરી સાચો જવાબ છે. 6. શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું વધારે પસંદ કરે છે? એ લેખામાં, બી રેબોમાં, સી હાઉસબોટમાં, ડી તંબુમાં. સી હાઉસબોટમાં સાચો જવાબ છે. 7. વધુ ઊંચાઈ પર જતાં હવામાનના કયા વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે છે? A carbon dioxide, B hydrogen, C oxygen, D helium. C oxygen સાચો જવાબ છે. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ગુજરાતમાં અમદાવાદ શહેરથી શરૂ કરી હતી. ખોટું. 2. મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે. ખોટું. 3. પહાડી વિસ્તારમાં વધુ ઊંચાઈ પર જતાં શ્વાસ લેવામાં તકલીફ પડે છે. સાચું. 4. ચાંગપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટાં અને બકરા સાથે જ ફરતા રહે છે. સાચું. 5. લડાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે. ખોટું. 6. ચાંગપા લોકો મોટા ભાગે તંબુમાં રહે છે. સાચું. 7. શ્રીનગરમાં મોટા ભાગના લોકો સરોવર કે નદીમાં ઘર બનાવીને રહે છે. ખોટું. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ. 1 ડોંગા, 2 રેબો, 3 ડબ, 4 લેખા, 5 ચાંગપા. હવે વિભાગ બ જોઈએ. અ ઘેટા બકરા રાખવાની જગ્યા, બ દિવાલોની બહાર નીકળતી બારીઓ, ક પાણીમાં રહેલી બોટ જેમાં રહી શકાય છે, ડ પહાડી પ્રદેશમાં રહેતી એક જાતિ, ઈ ચાંગપાનો શંકુ આકારનો તંબુ. હવે આપણે તેને જોડીને જોઈશું. 1. ડોંગાની સામે જવાબ આવશે ક પાણીમાં રહેલી બોટ જેમાં રહી શકાય છે. 2. રેબોની સામે જવાબ આવશે ઈ ચાંગપાનો શંકુ આકારનો તંબુ. 3. ડબની સામે જવાબ આવશે દિવાલોની બહાર નીકળતી બારીઓ. 4. લેખાની સામે જવાબ આવશે ઘેટા બકરા રાખવાની જગ્યા. 5. ચાંગપા, તેની સામે જવાબ આવશે ડ પહાડી પ્રદેશમાં રહેતી એક જાતિ.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. 1. લેહ કેવો વિસ્તાર છે? તેને શું કહેવાય છે? જવાબ: લેહ ઊંચો, સૂકો, ઠંડો અને સપાટ વિસ્તાર છે. તેને ઠંડુ રણ કહેવાય છે. પ્રશ્ન 2. તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? જવાબ: મારું ઘર બનાવવા સિમેન્ટ, ઈંટો, રેતી, લોખંડ અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રશ્ન 3. મુંબઈથી કાશ્મીર જવામાં કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે છે? જવાબ: મુંબઈથી કાશ્મીર સુધી જવામાં મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ રાજ્યમાંથી પસાર થવું પડે છે. પ્રશ્ન 4. તાશીનું ઘર કેવું હતું? જવાબ: તાશીનું ઘર બે માળનું અને પથ્થરોનું બનેલું હતું. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીંપેલી હતી. પ્રશ્ન 5. ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી શું મેળવે છે? જવાબ: ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મેળવે છે. 6. ચાંગપા લોકો સવારી માટે અને માલવહન માટે શાનો ઉપયોગ કરે છે? જવાબ: ચાંગપા લોકો સવારી અને માલવહન માટે ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 7. લેખા શું છે? જવાબ: ચાંગપા લોકોની ઘેટા બકરાને રાખવાની જગ્યાને લેખા કહે છે. પ્રશ્ન 8. ગૌરવ જાનીને લેહમાં અને શ્રીનગરમાં શો અદ્ભુત અનુભવ થયો? જવાબ: ગૌરવ જાનીને લેહમાં પર્વતો પર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર હાઉસબોટમાં રહેવાનો અદ્ભુત અનુભવ થયો. પ્રશ્ન 9. મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તે કયા રાજ્યમાં આવેલું છે? જવાબ: મનાલી એક પહાડી વિસ્તાર છે. તે હિમાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન 1. તમારે નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર 10 જ વસ્તુઓ લઈ જઈ શકાતી હોય તેવી 10 વસ્તુઓની યાદી બનાવો. જવાબ: જો નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય અને માત્ર 10 વસ્તુઓ જ લઈ જઈ શકાય તેમ હોય તો તે આ પ્રમાણે હશે. 2 જોડી કપડાં, પાણીનો જગ, રૂમાલ, શેતરંજી અથવા તો પ્લાસ્ટિકની ચાદર, ધાબળો, સ્વેટર, ટોર્ચ, 2 દિવસ ચાલે તેટલો બગડે નહીં તેવો ખોરાક, કેમેરા, બ્રશ અને ટૂથપેસ્ટ. પ્રશ્ન 2. શિયાળામાં તાશી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે. તેઓ આવું શા માટે કરે છે? જવાબ: તાશીના ઘરે નીચેના માળે કોઈ બારી ન હોવાથી નીચેનો માળ ગરમ રહે છે. આથી શિયાળામાં તાશી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે. પ્રશ્ન 3. તમારા ઘરનું છાપરું કેવું છે? છાપરું કયા કામો માટે ઉપયોગમાં લેવાય છે? જવાબ: મારા ઘરનું છાપરું સિમેન્ટ, કપચી, રેતી અને લોખંડનું બનેલું છે. અમે તેનો ઉપયોગ કપડાં સૂકવવા માટે તેમજ અનાજ, અથાણાં, મુરબ્બા, વેફર વગેરે સૂકવવા માટે અને ગરમીની ઋતુમાં રાત્રે સૂવા માટે કરીએ છીએ. પ્રશ્ન 4. તાશીના ગામના લોકો ઘરના છાપરાનો શું ઉપયોગ કરે છે? જવાબ: તાશીના ગામના લોકો ઘરના છાપરાનો ઉપયોગ લાલ મરચાં સૂકવવા, નારંગી અને કોળા જેવા ફળ સૂકવવા, મકાઈ, ચોખા અને ડાંગર જેવા અનાજ તેમજ છાણા સૂકવવા માટે કરે છે. પ્રશ્ન 5. ચાંગપા લોકો તેમની બકરીઓને ખૂબ જ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા કેમ લઈ જાય છે? જવાબ: બકરીઓ માટે જગ્યા જેટલી ઊંચી અને ઠંડી હોય એટલા પ્રમાણમાં તેમના વાળ લાંબા અને સુંવાળા બને છે. આ વાળમાંથી બનેલી પશ્મિના શાલ વેચવાથી ચાંગપા લોકોને સારી આવક થાય છે. તેથી તેઓ પોતાની બકરીઓને ખૂબ જ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. પ્રશ્ન 6. ગૌરવભાઈ જાનીના મુસાફરીના મુખ્ય સ્થળો જણાવો. જવાબ: ગૌરવભાઈ જાની મુંબઈથી નીકળી દિલ્હી ગયા. ત્યાંથી મનાલી, લદાખ, લેહ, ચાંગથાંગ ગયા. પછી કારગિલ થઈને શ્રીનગર આવ્યા. શ્રીનગરથી જમ્મુ થઈ મુંબઈ પાછા આવ્યા. પ્રશ્ન 7. ગૌરવભાઈ જાની મુસાફરી માટે પોતાની સાથે શું શું સામાન લીધો હતો?
ગૌરવભાઈએ મુસાફરી માટે પોતાની સાથે તંબુ, પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં, લાંબા સમય સુધી ખરાબ ના થાય તેવી ખાવાની વસ્તુઓ, કેમેરો અને પેટ્રોલ ભરવાના કેન વગેરે સામાન લીધો હતો. પ્રશ્ન 8. જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે? પાંચ ઉદાહરણ આપો. 1. કૂતરો. કૂતરો આપણા ઘરની ચોકી કરે છે અને વફાદાર છે. 2. ગાય. ગાય આપણને દૂધ, છાણ અને અન્ય ઉપયોગી વસ્તુઓ આપે છે. 3. બળદ. તે ખેતીકામ માટે અને ભાર વહન માટે ઉપયોગી છે. 4. ભેંસ. ભેંસ આપણને દૂધ આપે છે. 5. ઘેટું. ઘેટું આપણને ઊન આપે છે. પ્રશ્ન 9. ઘેટાં અને બકરાને પોતાની રૂંવાટીની શું જરૂર પડે છે? સમજાવો. જવાબ: હા, ઠંડીથી બચવા ઘેટાં અને બકરાને પોતાની રૂંવાટીની જરૂર પડે છે. ઘેટાં અને બકરાને કુદરતી રીતે જ રૂંવાટી હોય છે, જે તેમને ઠંડી સામે રક્ષણ આપે છે. પ્રશ્ન 10. તમે ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણી કહેણીમાં કોઈ સમાનતા અને તફાવતનો અનુમાન કરી શકો છો? એટલે કે બંનેની સમાનતા અને તફાવતની નોંધ કરો. જવાબ: સમાનતા. 1. બંને ઊંચાઈ પર પહાડી વિસ્તારોમાં રહે છે અને એકથી બીજી જગ્યાએ ફરતા રહે છે. 2. બંને જાતિના લોકો બકરીઓ, યાક, ઘેટાં વગેરે પ્રાણીઓ પર નિર્ભર રહે છે. 3. તેઓ પ્રાણીઓના દૂધ અને ઊનમાંથી બનાવેલી ગરમ શાલ, સ્વેટર વગેરે વેચીને પોતાની આજીવિકા મેળવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે તે બંને જાતિઓ વચ્ચેનો તફાવત જોઈએ. 1. ચાંગપા લોકો વધારે ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં અને બાકરવાલ લોકો થોડીક ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં રહે છે. ચાંગપા લોકો વિશેષ પ્રકારની બકરીઓ પાળે છે, જ્યારે બાકરવાલ લોકો બધા જ પ્રકારની બકરીઓ અને ઘેટાં પાળે છે. 3. ચાંગપા લોકોની બકરીઓના વાળમાંથી પશ્મિના નામની શાલ બને છે, જ્યારે બાકરવાલ લોકોના ઘેટાના ઊનમાંથી શાલ અને સ્વેટર બને છે. વિદ્યાર્થી મિત્રો, આપણો આ વિડીયો અહીં પૂરો થાય છે. જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો. અને જેમ મેં આગળ કહ્યું તેમ આ પ્રકારના વિડીયોના ભાગ 1 અને 2 બનાવેલા છે, જે અહીં આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપેલી છે, તે પણ આપ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.